નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અત્યારે આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગરબા પર હુમલો, સાઠ લોકોની ધરપકડ. વિગતવાર વાત કરીએ તો દહેગામના બહિયલ ગામમાં ત્યારે પટેલવાસ નજીક વિધર્મીઓ દ્વારા ત્યારે નવરાત્રિ ગરબી પર પથ્થરમારા અને દુકાનમાં તોડફોડના મામલે ત્યારે ભરેલા અગ્નિ જેવી સ્થિતિ ત્યારે પ્રવૃત્તિ છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે પરિસ્થિતિ નિયંત્રણ રાખવા માટે ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાઠ લોકોની ધરપકડ કરવામાં આવી છે તો વીસ શખ્સોએ ઓળખ કરવામાં આવી છે. મળતી વિગત વાત કરીએ તો ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ અને રેન્જ આઈજી ત્યારે સ્થિતિની ત્યારે સમીક્ષા કરવા માટે બેહલ ગામ પહોંચ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.